સાબરકાંઠા જિલ્લામાંથી એક ચોંકાવનારો અહેવાલ સામે આવ્યો છે, જ્યાં વિકાસના નામે માત્ર ઠાગાઠૈયા થઈ રહ્યા છે અને તેનો ભોગ બની રહ્યા છે સામાન્ય લોકો. ખેડબ્રહ્માના ચીખલા ગામમાં રોડના નવીનીકરણ માટે લાખો રૂપિયા મંજૂર થયા, પરંતુ ચાર મહિના વીતવા છતાં કામ અધૂરું છે. આ પાછળ કોણ જવાબદાર છે? આ છે ખેડબ્રહ્મા તાલુકાનું ચીખલા ગામ, જ્યાં રોડના નવીનીકરણની રાહ જોતા લોકો હવે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સરકાર દ્વારા લાખો રૂપિયાની ફાળવણી કરવામાં આવી, કામગીરી ઉમિયા એજન્સીને સોંપાઈ, પરંતુ પરિણામ શૂન્ય. ચાર મહિના પહેલા કામ પૂરું થવાનું હતું, પરંતુ આજે પણ રોડ પર માત્ર મેટલ પથરાયેલું જોવા મળે છે.
શિયાળામાં આ શિયાળા દિવાળી ઉપર સાઈડો એક એક ફૂટ ગોડી છે અને કોન્ક્રીટ થઈ ગયો છે, પણ આ આ રસ્તા આવર જવર કરવા માટે મુશ્કેલી છે અત્યારે, એટલે કોઈ સાધન જવા માટે તકલીફ છે. એટલે આ ડામર રોડ થતો નથી એનું કારણ શું છે? એ ડામર રોડ જલ્દી થાય એવી અમારી માગણી છે.
સ્થાનિક લોકોનો આક્રોશ સાચો છે. અધૂરા રોડના કારણે વાહન ચાલકો અને રાહદારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અવારનવાર અકસ્માતો સર્જાઈ રહ્યા છે અને નિર્દોષ લોકો તેનો ભોગ બની રહ્યા છે. ગ્રામજનોનો સીધો આરોપ છે કે બાંધકામ વિભાગના કાર્યપાલક ઇજનેર આઈ કે પટેલના નબળા વહીવટના કારણે આ સ્થિતિ સર્જાઈ છે. સરકાર વિકાસના કામો માટે કરોડો રૂપિયાની ફાળવણી કરે છે, પરંતુ જો આવા જવાબદાર અધિકારીઓ જ બેદરકાર રહે તો વિકાસ કઈ રીતે શક્ય બને? સ્થાનિક લોકો માંગ કરી રહ્યા છે કે આઈ કે પટેલ જેવા બેજવાબદાર અધિકારીઓ સામે તાત્કાલિક કડક કાર્યવાહી કરવામાં આવે અને અધૂરા રોડનું કામ તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે.
હા, સરકારને એટલી વિનંતી છે કે અમારો રસ્તો અધૂરો પડ્યો છે અને જલ્દી કામકાજ પૂરું આ કોન્ટ્રાક્ટરો કરતા નથી અને અકસ્માત થાય છે, એવી જલ્દી સરકારને દરખાસ્ત કરી છે કે આમ વહેલી તકે અમારો રસ્તો થઈ જાય.
આ છે સાબરકાંઠાના વિકાસની કડવી વાસ્તવિકતા. લાખો રૂપિયા મંજૂર થયા હોવા છતાં માત્ર એક અધિકારીના નબળા વહીવટના કારણે સામાન્ય લોકો પરેશાન થઈ રહ્યા છે. સરકાર આ બાબતે શું પગલાં લેશે? શું આઈ કે પટેલ જેવા અધિકારીઓ સામે કોઈ કાર્યવાહી થશે અને ક્યારે આ ગ્રામજનોને આ અધૂરા રસ્તાથી મુક્તિ મળશે? આવા અનેક સવાલો આજે પણ યથાવત છે.